સુરતીઓ સુંદરતા તરફ પણ ધ્યાન આપી રહ્યા છે, ત્યારે સુરતીઓને સુરતમાં જ હોલિવૂડ અભિનેતાઓ અને અભિનેત્રીઓ દ્વારા લેવાતી કોસ્મેટિક ટ્રીટમેન્ટ મળી રહે તે માટે એલ.પી. સવાણી રોડ પર સુપરર્બ એસ્થેટિક શરૂ કરાઈ છે, જેથી હવે સુરતીઓ પણ હોલિવૂડ સ્ટાર જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ સુરતમાં જ મળી રહેશે. તો આ સમયે મલ્હાર ઠાકર અને યુક્તિ રાંદેરિયા પણ ઉપસ્થિત રહ્યા હતા. surat એટલે લોચો, ઘારી અને ભૂસું, પણ ટેકનોલોજીમાં પણ રાખે માથું ઊંચું. સુરતોને હવે લોચો ખાવામાં કંઈ નહીં મળે, ઘારી ખાવા માટે એમણે વિચારવું નહીં પડે અને ભૂસું તો રોજ ખવાશે, કારણ કે આ વાનગીઓ ખાવાથી જે બીજા બધા ઇફેક્ટ્સ આવે છે, જેમાં મોટાપાના, ઓબિસિટી અથવા તો ચામડીને લાગતી, સ્કિનને લગતી એલર્જી સહિતની બીમારીઓ હવે દૂર થશે. અને હોલિવૂડની અદ્યતન સુપર ટેકનોલોજીથી પ્રભાવિત આ ટ્રીટમેન્ટ દ્વારા હાલના તબક્કામાં બે ઇન્ડસ્ટ્રીયલ સૌથી વધારે વર્લ્ડ વાઇડ ફેલાયેલી છે અને એ છે ફિટનેસ અને કોસ્મેટિક. એમાં રોજ અદ્યતન અને નીત નવું ટેકનોલોજી સાથે આ વિસ્તાર થતો હોય છે. આવી ટ્રીટમેન્ટ કે જે ફિટનેસ માટે, એટલે કે તમારા બોડીના શેપ માટે, ફેટ માટે, કે જેના માટે તમારે કોઈ ડાયટ કરવાની જરૂર ન હોય, તમારે કોઈ જીમમાં જવાની જરૂર ન હોય, તમારે કોઈ એક્સરસાઇઝ કરવાની જરૂર ન હોય, તમારે કોઈ પણ બીજા પ્રકારના ઘટકડા કરવાની જરૂર ન પડે અને એકદમ આસાનીથી તમારું ફેટ અને તમારા બોડી શેપમાં ફરક પડે એવી અદ્યતન ટેકનોલોજીની સારવાર surat ખાતે આવી ચૂકી છે. તેની સાથે સાથે હોલિવૂડની સુંદર અભિનેત્રી, જેને આપણે રોજ ઉઠીને વખાણ કરતા હોય છે, અભિનેત્રી ઓ જેના દ્વારા સુંદર દેખાય છે, આ મશીનની પણ શરૂઆત સુરતમાં થઈ ચૂકી છે. સુરતીઓ માટે ખાસ લાવો છે. તો આ અંગે ગ્લોરિયસ હોસ્પિટલના સ્થાપક અને સુપર એસ્થેટિક વડા ડોક્ટર દિલીપભાઈ વરિયા સાથે વાતચીત કરતા જણાવ્યું હતું કે તેઓ પોતે પ્લાસ્ટિક સર્જન હોવાથી આ બંને ઇન્ડસ્ટ્રીને નજીકથી જાણે છે અને જ્યારે એમને જોયું કે લોકો ડાયટ, એક્સરસાઇઝ કર્યા પછી પણ પોતાનું રિઝલ્ટ અચીવ નથી કરી શકતા, બોડી શેપમાં નથી લાવી શકતા અને કોસ્મેટિકમાં પણ ઘણા બધા પ્રકારની ક્રીમ, ફિલર અને બોટોક્સ આ બધું કરાવ્યા પછી પણ ધારેલો સ્કિન ગ્લો કે ધારેલી સુંદરતા પ્રાપ્ત નથી થઈ શકતી, ત્યારે તેમણે રિસર્ચ કરવાનું શરૂ કર્યું અને ઘણું બધું સર્ચ કર્યા પછી એમને ખબર પડી કે આ એક મશીન છે જેના દ્વારા હોલિવૂડ, બોલિવૂડની સુંદરીઓ પણ, અભિનેત્રી પણ આના થકી સુંદરતા પામે છે. આ ટેકનોલોજી ઘણી કોસ્ટલી છે, તે છતાં પણ જો આ સુરતીઓ માટે અવેલેબલ કરવામાં આવે તો એવા ચોક્કસથી આનો લાભ લેશે અને ઓબેસિટી માટે, મોટાપાને કારણે બીજા બધા રોગો પણ આનાથી અટકાવી શકાશે. માણસ જ્યારે ફિટ હોય, શેપમાં હોય, ત્યારે એમાં એક ગજબ પ્રકારનો કોન્ફિડન્સ હોય છે અને એ તે પોતાના ક્ષેત્રમાં પારેલું પામી શકતો હોય છે.
નમસ્કાર મિત્રો, હું doctor Dilip Variya, cosmetic and plastic surgeon from Surat. મિત્રો, આપણે આજે એવી ટેકનોલોજીની વાત કરશું કે જેનાથી તમારું બોડી જીમ, ડાયટ વગર ઓછું થઈ જાય, તમારું ફેશિયલ ગ્લો મેકઅપ કે કેમિકલ વગર ઓછું થઈ જાય અને તમારે જો એજિંગ સાઇન હોય તો આપણે બોટોક્સ, ફિલર વગર કરી શકીએ. આ બધું જ વસ્તુની બેસ્ટ ટેકનોલોજી યુએસએફડીએથી અપ્રૂવ આપણે સુરતમાં, ગુજરાતમાં ફર્સ્ટ ટાઈમ લોન્ચ કરીએ છીએ. આ ટેકનોલોજી એટલી બધી સેફ છે કે જેને યુએસએફડીએનું અપ્રુવલ મળેલું છે. એટલે જે લોકોને આવી સમસ્યા હોય તો એ લોકો આમની ટ્રીટમેન્ટ લઈ શકે છે. આ ટ્રીટમેન્ટ બધાને એફોર્ડેબલ છે. આ ટ્રીટમેન્ટ સેલિબ્રિટી યુઝ કરે છે, પણ એ ખર્ચાળ નથી અને દરેક લોકો આમનો યુઝ કરી શકશે. Thank you.
ગઈ છું અને મેં કદાચ એમને કરી એવી સેમ ટ્રીટમેન્ટ્સ મેં ઓલરેડી આગળ કરાવી છે, પણ એમની પાસે મેં જ્યારે ટ્રીટમેન્ટ્સ કરાવી ત્યારે ડિફરન્સ હતું એ મશીન કે જે એમને મને એક્સપ્લેન કર્યું અને I actually felt treatment કરાવ્યા પછી, મેં થોડા દિવસ પહેલાં જ ટ્રીટમેન્ટ કરાવી અને I guess મેં ફાર્મા કરીને ટ્રીટમેન્ટ કરાવી.
Party Glow.
Yes, party glow અને આઈપીએલ પણ મેં કરાવી. મેં આઈપીએલ પણ ઘણી વાર કરાવ્યું છે, બટ મેં ટ્રીટમેન્ટ કરાવ્યાના ઇન્સ્ટન્ટલી એટલું બ્યુટીફુલ રિઝલ્ટ મળ્યું હતું. My skin was literally glowing. Everybody from the clinic was saying the same, તમે લિટરલી ગ્લો કરી રહ્યા છો અને તમે કેટલા ટેન થઈ ગયા હતા પહેલાં. એટલે મેબી શૂટના કારણે, કોઈ બીજા કારણોસર અમારી સ્કિન એટલી ટેન થઈ જતી હોય, એટલી ખરાબ ડેમેજ થઈ જતી હોય. એટલે ટ્રીટમેન્ટ રિયલી બ્યુટિફાઈડ મી અને I was actually looking for more better machineries કે જે લોંગ ટર્મ ઇફેક્ટ મને આપી શકે, કેમ કે સ્કેડ્યુલના કારણે એટલું બધો ફ્રી ટાઈમ નહીં હોય કે તમે every week, every 2 week તમે ટ્રીટમેન્ટ કરાવવા જઈ શકો. બટ આનું actually result very long lasting પણ છે અને ઘણી બધી એ લોકો ટ્રીટમેન્ટ ઓફર કરી રહ્યા છે, પ્લસ વેરી યુનિક મશીનરી.
અને આપણે ત્યાં કહેવાય છે કે first impression is the last impression. તો એવા સંજોગોમાં જ્યારે તમે કોસ્મેટિકમાં સારા દેખાવ હોય અને તમારું વ્યક્તિત્વ પ્રતિભાશાળી દેખાય તો એનો ફાયદો પોતે પોતાના ક્ષેત્રમાં પણ થતો હોય છે. આ બધું વિચારીને ડૉક્ટર દિલીપ વરિયાએ મનમાં ગાંઠ વાળી અને નક્કી કર્યું કે આપણે આ ટ્રીટમેન્ટ સુરતીઓ માટે લાવીશું અને આજે દિવસ આવી ગયો કે આ ટ્રીટમેન્ટ આપ સૌ માટે અવેલેબલ છે. આજે આ ટ્રીટમેન્ટ મશીનના લોન્ચિંગ માટે ગુજરાતના જાણીતા કલાકાર મલ્હાર ઠક્કર અને આપણી સુરતની જ અભિનેત્રી યુક્તિ રાંદેરિયા આવી રહ્યા છે અને સુરતીઓ સમક્ષ આ ટ્રીટમેન્ટને પ્રસ્તુત કરાશે.